નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. મિત્રો, પીએમ કિસાનનો આગામી હપ્તો એટલે કે 16મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, એક સાથે 16મો અને 17મો હપ્તો મળશે. આવા ખેડૂતોને મળશે 4000નો હપ્તો. મહિલા ખેડૂતોને મળશે 12,000 રૂપિયા. પીએમ કિસાનની રકમ 6000થી વધીને 8000થી 9000 થઈ શકે છે. આજે કરો આ કામ, તમને આગામી હપ્તો મળશે કે નહીં તે કેવી રીતે જાણી શકો? મિત્રો, લિસ્ટમાં તમારું નામ કેવી રીતે તપાસવું વગેરે માહિતી આપણે આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આમાંની એક યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આ રકમ ખેડૂતોના હપ્તાના આધારે આપવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે યોજનાનો 15 હપ્તા જાહેર કર્યા છે. આવી સ્થિતિમાં કરોડો ખેડૂતો યોજનાના 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણીએ કે 16મો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, પીએમ કિસાનનો 16મો હપ્તો ફેબ્રુઆરી માર્ચ 2024માં રિલીઝ થશે. જો કે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં ભંડોળનો 16મો હપ્તો જાહેર કરશે. મિત્રો, 13 કરોડથી વધુ ખેડૂત પરિવારોને આનો લાભ મળી રહ્યો છે. જો કે આ પહેલાં માત્ર ઈ કેવાયસીના નિયમો અને અન્ય માપદંડોને પૂર્ણ કરનારાઓને જ પૈસા મળશે. મિત્રો, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોવ તો આવી સ્થિતિમાં તમારે શક્ય તેટલી વહેલી તકે ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જોઈએ. મિત્રો, જો તમે આ બંને મહત્વપૂર્ણ કાર્યો ન કરો તો આવી સ્થિતિમાં તમને સ્કીમનો લાભ નહીં મળે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો 16મો અને 17મો હપ્તો એક સાથે જાહેર કરશે સરકાર. મિત્રો, પીએમ કિસાન યોજનાના નિયમ અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે આપવામાં આવે છે. તેથી મિત્રો, એવી શક્યતા છે કે 16મો હપ્તો માર્ચ મહિનામાં ગમે ત્યારે જાહેર થઈ શકે છે. મિત્રો, લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર અને આચારસંહિતા લાગુ થાય તે પહેલાં સરકાર 16મા હપ્તાની સાથે 17મો હપ્તો પણ જાહેર કરી શકે છે. મિત્રો, આગળ જોઈએ તો મહિલા ખેડૂતોને મળશે 12,000 રૂપિયા. મિત્રો, ખેડૂતોને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજના હેઠળ મોટી ભેટ મળવા જઈ રહી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોની સમસ્યા સમજી આવક વધારવા મહત્વપૂર્ણ પગલાં લઈ રહી છે, જે અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ ખેડૂતોને હવે 12,000 રૂપિયા મળશે. મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર સત્તામાં રહેલી મોદી સરકાર કુદરતી આપત્તિ સામે ખેડૂતોને રાહત આપવાનો પ્રયાસ કરી રહી છે. મિત્રો, આગામી બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે છે. મિત્રો, કેન્દ્ર સરકાર સન્માન નિધિ હેઠળ મહિલા ખેડૂતોને આપવામાં આવતી રકમને વધારીને 12,000 રૂપિયા કરી શકે છે. મહિલા ખેડૂતો માટે કિસાન સન્માન નિધિમાં વધારો કરવાથી મહિલાઓને મોટો આર્થિક ટેકો મળશે. મિત્રો, તેનાથી તેમની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. મિત્રો, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓની સ્થિતિ વધુ મજબૂત થશે.
મિત્રો, જ્યારે આગામી બજેટમાં ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિની રકમ 6000 રૂપિયાથી વધારીને 9000 રૂપિયા કરવામાં આવી શકે છે. મિત્રો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને 6000 રૂપિયાથી વધારીને 9000 રૂપિયા કરી શકે છે. અહેવાલો અનુસાર સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના 4 હપ્તા અથવા 3000 રૂપિયાના 3 હપ્તા મોકલવાની તૈયારી કરી રહી છે. મિત્રો, સાથે જ મહિલા ખેડૂતોને સરકાર તરફથી વધારાનો લાભ મળી શકે છે. મિત્રો, હવે જોઈએ કે આ ખેડૂતોને મળશે 4000 રૂપિયા. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 15મા હપ્તાનો લાભ મળ્યો નથી, તો તે લોકોના ખાતામાં એકસાથે 2 હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 15મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે ખેડૂતો આગામી હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકે. તો મિત્રો, જો તમે પણ આ યોજના સાથે સંકળાયેલા છો અને તમારી સ્થિતિ તપાસવા માંગો છો, તો તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે. મિત્રો, ત્યારબાદ વેબસાઇટ પર તમને નો your status option દેખાશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આ પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવો પડશે અને પછી સ્ક્રીન પર આપવામાં આવેલ કેપ્ચા કોડ ભરવાનો રહેશે. મિત્રો, હવે તમારે ગેટ ઓટીપીના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારો મોબાઈલ નંબર પર આવનાર ઓટીપી દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. મિત્રો, હવે તમે આગળની સ્ક્રીન પર તમારું સ્ટેટસ જોશો, ત્યાં તમારે ઈકેવાયસી, એલએફજી લીડી અને લેન્ડ સીડિંગનું સ્ટેટસ ચેક કરવું પડશે અને તેની જ આગળ શું લખેલું છે તે જાણવાનું રહેશે. મિત્રો, જો આ ત્રણ અથવા તેમાંથી કોઈ એકની આગળ ના લખવામાં આવે તો તમારા હપ્તાના પૈસા અટકી શકે છે. તે સમયે જો ત્રણની આગળ આ લખવામાં આવે તો તમારા ખાતામાં પૈસા આવી શકે છે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.